અમને માફ કરો, અમને છૂટા કરો, તો અમે આની બાકીની વિધિ પૂરી કરીએ, જેવા અમારા ભાગ કે જેવા અમારા દુર્ભાગ્ય.
હમ હા હમ પૂરી કરીએ. હા હમ હા
સસ્પેન્ડ શબ્દ તો નગરી ગાળ છે, અભિશાપ છે અને આ જખમ ઉપર નમક ભભરાવા જેવી વાત છે.
હમ હમ હમ
ટીઆરપીની આગ ભલે સમી ગઈ, રાજકોટના જેટલા સંતાનો સળગી મર્યા છે એના મા બાપના હૃદયમાં ભભૂકી ઉઠેલી આગ ક્યારેય શમવાની નથી. છે સાહેબ, ત્રણ વર્ષ સુધી આ મોતનો માચડો કોણે ચાલવા દીધો?
હમ રાજકોટના કાલાવડ રોડ પરના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગીને આગના જે છે અડતાલીસ કલાક થયા છે, ઘટનાના અડતાલીસ કલાક થયા છે, પરંતુ એ ડુસકાઓ હજી સમ્યા નથી, એ ધ્રુસકાઓ હજી જે છે શાંત નથી થયા. અને આપણે કહેવાય છે કે આજ હમ આગ હે કલ હમ પાની હો જાએંગે, આખિર મેં સબ લોગ એક કહાની હો જાએંગે. પરંતુ આ ઘટના જે છે તે કહાનીઓ ન બની જાય તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ ઘટનામાંથી જો બોધપાઠ લઈશું તો બીજી વખત આવી ઘટના ન બને તેની તકેદારી રાખી શકીશું. અને હજી પણ જે સિવિલ બહાર આપણે જોઈએ, અમે સિવિલ બહાર ગયા હતા અને ત્યાં હજી એને એ જ પરિસ્થિતિ છે. હજી પણ ક્યાંક ને ક્યાંક અમુક જે પરિવારજનો છે, સ્વજનો છે, તેની આંખો છે તેમાં ક્યાંક ને ક્યાંક આશા દેખાઈ રહી છે કે આપણા સ્વજનો ક્યાંકથી આવી જાય. ત્યારે ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે અમે સિવિલ બહાર બહાર જઈને હજી આવીએ છીએ, અડતાલીસ કલાક જેટલો સમય થઈ ગયો છે, પરંતુ હજી ત્યાં પરિવારો બહાર બેઠા છે, હજી આશા છે કે ક્યાંકથી કંઈક સમાચાર આવી જાય, કંઈક ક્યાંકથી પોતાના સ્વજનો પાછા આવી જાય. સર, શું કહેશો, અડતાલીસ કલાક થયા છે?
જો મિત્ર, હવે સ્વજનો પાછા આપવાની તો પાછા આવવાની તો કોઈ વાત છે નહીં, કારણ કે એટલી હદે બોડી બધા બર્ન એટલે કે સળગી ચૂક્યા છે કે ડીએનએ ટેસ્ટ તરફથી જ એને ખબર પડે.
હમ હા હા હમ
મૂળ વાત એટલું છે કે ભાઈ ડીએનએ ટેસ્ટ થકી તો ડીએનએ ટેસ્ટ થકી, પણ હવે અમને સરકારમાંથી ને તમારામાંથી અમને માફ કરો, અમને છૂટા કરો, તો અમે આની બાકીની વિધિ પૂરી કરીએ, જેવા અમારા ભાગ કે જેવા અમારા દુર્ભાગ્ય.
હા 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 હમ હા હમ હા હમ પૂરી કરીએ. હા હમ
એટલે અત્યારે એ પ્રકારની રોકકળ ચાલી રહી છે.
હા
અને ડીએનએ ટેસ્ટના જાણકાર લોકોએ પણ કીધું કે જ્યારે લોહીનું એક પણ બુંદ એ તમારા શરીરમાં જો બચ્યું ન હોય તો એ ડીએનએ ટેસ્ટ પણ શંકાસ્પદ ગણાય.
હમ હમ
પરંતુ હવે શું છે, સરકાર એમ કરવા માગે છે કે કોઈ પણ ભોગે ઓછામાં ઓછા લોકોનું કે ઓછામાં ઓછા સમયમાં આ જો આટોપી લેવાય તો તો હજી બીજો કંઈક પ્રોબ્લેમ થાય એમ છે, કારણ કે ચાર તારીખ જે છે, એક તારીખે જે છે એના એક્ઝિટ પોલના તારણો આવવાના છે અને ચાર તારીખે પરિણામ છે, ત્યાં સુધીના ત્રણ ચાર દિવસ ગાળવા જે છે એ બહુ કપરી કપરા છે.
હમ હા હા હમ હમ હા
એટલે સરકાર બુદ્ધિપૂર્વક જેમ ટાઈમ પાસ કરવા માટે થઈને આપણે નાઇટ વોચમેન તરીકે ક્રિકેટરને મૂકવામાં આવતા એક જમાનામાં ટેસ્ટ મેચમાં કે એને સમય કાઢવાનો, આઉટ નહીં થવાનો.
હમ હા હા હમ
સરકાર આઉટ થવા નથી માગતી, પરંતુ આખા રાજકોટના ખૂણે ખૂણે અત્યારે જેવો ટીઆરપી જેવી આગ ભભૂકી ઉઠી છે, એ આગ છે માનવના આક્રોશની.
હમ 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 હા હમ હમ
બચ્ચે બચ્ચું અઢારે અઢાર લાખની જનસંખ્યામાંથી ધાવણા છોકરાને પૂછો તો ખબર પડે કે કોણ આમાં અપરાધી છે.
હા હા હમ
તેમ છતાં સરકાર તરફથી જે તથાકથિત પગલાં લેવામાં આવ્યા, છ અફસરોને કહેવાય છે કે સસ્પેન્ડ કરવામાં આવ્યા.
હમ હા હમ હા
સસ્પેન્ડ શબ્દ તો નગરી ગાળ છે, અભિશાપ છે અને આ જખમ ઉપર નમક ભભરાવા જેવી વાત છે.
હમ હમ હમ
સસ્પેન્શનનું ગુજરાતી તો હરામના રોટલા ઘરે બેસીને ખાવાના થાય છે.
હમ
છ મહિના પછી પાછા એ પાછા વળી જવાના, નોકરી પર આવવાના, જે વટક વાળી લેવાના ચડત પગારથી, એ કોઈ પગલું નથી.
હમ હા હમ હમ
અને જો સરકારે માનતી હોય કે પ્રથમ દ્રષ્ટિએ આ લોકો અપરાધી છે તો એને શું કામ ખાલી સસ્પેન્ડ, ડિસમિસ શું કામ નહીં?
હમ હમ
એટલે પ્રજાનો આક્રોશ તો ચરમસીમાએ છે.
હમ
હવે અત્યારની જે સ્થિતિ છે એ પ્રમાણે સરકારે જે બધાને ખબર હતી એવા જ સેકન્ડ ગ્રેડના જ પગલાં લીધા છે.
હમ હમ
જે મૂળ આરોપી છે કાયદેસર, એની જ્યાં સુધી એફઆઈઆરમાં નોંધ કરવામાં ન આવે, એને સા અપરાધ મનુષ્ય વધમાં આરોપી ગણવામાં ન આવે, એને ડિસમિસ, એને જેલવાસ કરવામાં આવે, જેલવાસ કરવામાં આવે તો એ સસ્પેન્ડ ને પછી ડિસમિસ થાય, એની ખાતરી સરકાર જ્યાં સુધી ન ઉચ્ચારે ત્યાં સુધી ટીઆરપીની આગ ભલે સમી ગઈ, રાજકોટના જેટલા સંતાનો સળગી મળ્યા તેના મા બાપના હૃદયમાં ભભૂકી ઉઠેલી આગ ક્યારેય શમવાની નથી.
હા હમ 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 હમ
આવતા સમયમાં એ સરકારને દજાડશે, ભલે પરિણામ ગમે તે આવે. ચોથી જૂને કદાચ છવ્વીસે છવ્વીસ બેઠકમાંથી એકમાં જીતી ગયા છે અને માની લો કે પચીસે પચીસ બેઠક જીતી જાય તો પણ આ સરકારની ત્રેવડ નથી કે ક્યાંય પણ એ જશ્ન મનાવી શકે, અબીલ ગુલાલ ઉડાડી શકે.
હમ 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 હમ
લખી રાખજો, ક્ષત્રિય સમાજ જેવી જ પરિસ્થિતિ પાછી નિર્માણ થઈ રહી છે ક્રમશઃ, કારણ કે સરકાર નમક ઉપર જે જખમ ઉપર નમક ભમરાવી રહી છે.
હમ હમ
અપેક્ષા કરતા અનેક ગણા ઊણા પગલાં ભર્યા છે સરકારે.
હમ સર, અત્યારે વાત કરવામાં આવે, અત્યારે જે છે ત્રણેય આરોપીઓ છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને એક આરોપી છે તેમાંથી તે અત્યારે કોર્ટમાં રડ્યો હતો. તો સર, આને લઈને શું કહેશો કે હવે કાર્યવાહી ત્વરિત થવા જઈ રહી છે એવું લાગે છે?
ના ના, એ તો લીફાપોથી છે. મારું એક કૂતરું ખોવાઈ ગયું હોય તોય હું જેની ઉપર આરોપ કરું એને પકડે ને કોર્ટમાં રજૂ કરે. આ તો સિમ્પલ બાબત છે.
હમ હમ
આને મીડિયાએ પણ બહુ સામ સામથી અને એટલી બધી ચમકાવી ન જોઈએ, કારણ એ તો it's a process, એને રજૂ કરવું જ પડે.
હમ હમ
એના વગર એમનો ઓને ઓન તો રાખી શકાય નહીં, જ્યારે રાખે છે ઘણી વખત પણ, એટલે એના કાંઈ મતલબ નથી.
હમ હમ
મતલબ એક જ છે સાહેબ, ત્રણ વર્ષ સુધી આ મોતનો માચડો કોણે ચાલવા દીધો?
હમ
આ લોકો જે અત્યારે જેની ધરપકડ થઈ છે, જેની સામે ગુનો નોંધાણો છે, સામનુષ્ય અપરાધોને જેને કોર્ટમાં રજૂ કર્યા છે, એ બધી તો સામાન્ય પ્રોસેસ છે.
હા હમ હા
હમણાં એને સરકારી વકીલ મળી જ જવાનો. આ તો લોકોનો રોષ છે એટલે હમણાં રિમાન્ડ માંગશે આઠ દસ દિવસના, એ બાને સાચવી રાખશે.
હમ સર, આપણા રાજકોટના જ રામનાથપરાના એક મૃતદેહની વાત કરીએ, સ્મશાનમાં લઈ ગયા ત્યાં સ્મશાનમાં વીસ વર્ષથી કામ કરનાર વ્યક્તિ કહ્યું કે આ પ્રકારનો મૃતદેહ ક્યારેય નથી જોયો. અને હજી પણ આપણે જોઈએ તો સર, અમે સિવિલ બાર આખો દિવસ બેઠા છીએ, કોઈ કોઈ લોકો જે છે તેમને મૃતદેહ સોંપવામાં આવે છે, પરંતુ હજી કેટલાક લોકોને મૃતદેહ નથી સોંપાયો. તો સર, શું શું થશે હવે આગળ? કારણ કે ડીએનએ જો શક્ય ન હોય તો પછી શું પ્રોસેસ કરવામાં આવે?
જુઓ, આ બધું સમજવાળી વાતો છે.
હમ
એક તો અત્યારે કેટલાય લોકોને મિસિંગ સરકાર ગણાવી છે, મિસિંગ હવે મિસિંગ પણ એટલી બધી તમને કહું છળ કપટ ભરેલો શબ્દ છે કે માની લ્યો કે એ મિસિંગમાં મારું નામ છે બે, તો આ ઓડિયન્સને સમજાશે આપણે શું કહેવા માંગીએ છીએ કે બે ઘડી માની લ્યો કે મિસિંગમાં મારું નામ છે એટલે હું ત્યાં નથી મળતો તંત્રને, પણ હું મારા માવતરને કે મારા પત્નીને કે છોકરાને મળવાની તાલાવેલી ન કરું.
હા હા
જો હું મિસિંગને કમસે કમ જીવતો હોઉં તો હું ફોન કે કરીને કોઈકને તો કહું ને આ કોઈ એલિયન્સ છે કે કોઈ રોબોટ છે કે કોઈને કહી ન શકે. મિસિંગનું ગુજરાતી લગભગ એનું અસ્તિત્વ પણ નથી, ભગવાન કરીને આપણે ખોટા પડીએ પરંતુ એનું અસ્તિત્વ નથી એવો થાય છે. સરકારની ઈરાદો એવો છે કે એક તો ઓછામાં ઓછો આંક બતાવવો મૃત્યુનો, અને બીજું કે ડીએનએ ટેસ્ટ ન મળે ધારો કે તો એને કાનૂની જે રીતે વાઘા પહેરાવાતા હોય તે રીતે અંતે જેટલી સંખ્યામાં લોકો રાહ જોઈ રહ્યા છે એને કાંઈક તો આપવું ને. એટલે પછી હવે એમાં તમે મને તમે એમ કહો કે કોઈ એક માણસનું શબ આપીને મને એમ કહે કે આ તમારું છે, તો જેનો માણસ છોકરો કે સંતાન વયું ગયું એની પાસે એવી કોઈ પેરામીટર્સ તો છે નહીં કે એ એમાં ઇનકાર કે એકરાર કરી શકે. એને તો આ કોલસાના ઢગલા જેવું છે. પાંચ પાંચ ફૂટની કાયાવાળો છોકરો કે વ્યક્તિ અઢી ફૂટનો થઈ ગયો હોય, આટલી હદે બળ્યા હોય, રીંગણાના ઓળા આપણે ઓળા કરતી વખતે રીંગણા જે રીતે સળગી મરે છે એવી કમસે કમ આપણી જે વાતો છે, પરંપરા છે કે એની અંતિમ વિધિ થઈ જાય તો એના આત્માનું કલ્યાણ થાય ને અમે એના દોષ મુક્ત બનીએ, એટલે આ બધી તાલાવેલી છે. એટલે એમાં તો કંઈ થઈ શકે એમ નથી. સરકારે હવે મલમપટ્ટી મોટા પાયે કરવી ઘટે, આઉટ ઓફ વે જઈને, તો જ આનો નિચોડ આવે. તમે બધા ટીઆરપી જેવા ઝોન ગેમ જે બંધ કરાવી દો કે લોકમેળા બંધ કરાવી, એ તો તમે તમારી ચામડી બચાવવા કરો છો, પણ જેની ચામડી ઝુલસી ગઈ છે, જેનું કોઈ અસ્તિત્વ રહ્યું નથી, જેનું જીવન દોજક થઈ ગયું છે, એવા પરિવારોને ત્યાં તમારા મંત્રીઓએ ખરખરે જવું જોઈએ. એની સાદડીમાં એની સાદડીમાં ખરખરે જઈને કહેવું જોઈએ કે તમે જે સંતાન કે સ્વજન ગુમાવ્યા છે એનું હોવું એટલું તમારા પરિવાર માટે જેટલું કિંમતી હતું એ બધી જ પૂર્તિ જે છે એ અમે કરીશું. ધારો કે નોકરી કરતા હોય તો એટલો પગાર કે એનાથી માંડીને જિંદગી આખીનું વળતર આપીએ, એના બદલામાં તમને નોકરી આપીએ. ટૂંકમાં તમારો જે આશરો છીનવાઈ ગયો છે એ ખાલી એક સ્વરૂપ તરીકે અમે પાછું નથી આપી શકતા, પરંતુ એના હોવા માત્રથી તમારા પરિવારને જે કમસે કમ એક આશ્વાસન હતું એ બનવાની કોશિશ અમે કરીશું. કારણ એવું છે કે સરકારનો બીજો શબ્દ છે માય બાપ. ગામડામાં કહે છે સરકાર માય બાપ, માય બાપનું ગુજરાતી છે જિસકા કોઈ નહીં ઉસકા ખુદા હોના ચાહીએ. આમાં આ લોકોનો આખી જિંદગી દોજક બની ગઈ છે. હવે એનું કાંઈ રહ્યું નથી અસ્તિત્વ. એને એમ લાગે હવે જીવીએ ત્યાં સુધી આને આ કારમી પછડાટ સહન કરીને જિંદગી હવે વેંઢારવી રહી, હવે જીવવાની વાત નથી આવતી, જિંદગી વેંઢારવાની રહી છે. તો એવા લોકોને સરકારે કહેવું જોઈએ કે અમારાથી મોટી પાપ થઈ ગયું છે. જે રીતે દશરથ રાજાથી ભૂલથી શ્રવણ ઓફ થઈ ગયો એના માવતરને એણે કીધું કે હું તમારો દીકરો થઈને જીવવા માગું, એવી રીતે સરકારે માય બાપમાંથી દીકરા બનીને અને જેના માવતરો થઈ ગયા એના માવતર બનીને એવી વાત એણે કરવી જોઈએ. શબ્દ નહીં, એને આર્થિક મદદ, એને નોકરીની મદદ, એને ઘર પરિવારની બાકીની જે કાંઈ મદદ હોય એ કરવી જોઈએ, તો જ આનો મેળ પડે. મિટિંગો ઉપર મિટિંગ એ તો કાયદેસરની લીપાપોથી છે, એમાંથી કોઈ વળતર વળવાનું નથી. અને પ્રજાએ આ હાદસો જ આવો ભવિષ્યમાં સરકાર કાંઈ સબક લેવાની નથી સાહેબ. સરકારને તો આવા છ સબક મળી ચૂક્યા છે. એ તક્ષશિલા સુરત હોય કે અમદાવાદ વડોદરાનો હરણીકાંડ હોય, અમદાવાદનો મોલ તૂટી ગયો હોય, અહીંયા રાજકોટમાં શિવાનંદ હોસ્પિટલમાં દર્દીઓ દાઝી ગયા હોય અને મરી ગયા હોય, કે મોરબીના પુલમાં એકસો ને ઓગણપચાસ લોકોનો ભોગ લેવાયો હોય. આ સરકાર નિકમ્મી છે, એને કોઈ જાતનો સબક લેતો નથી. સબક હવે પ્રજાએ લેવો પડશે. અને હવે આપણા દુઃખ જે એ કોક દૂર કરશે એ વાત ભૂલી સ્વયં વિપક્ષની ભૂમિકા ભજવવી પડશે પ્રજાએ. એ વિપક્ષની ભૂમિકામાં સવાલદાર પ્રજાને જવાબદાર તંત્ર મળતું હોય છે. જો પ્રજા સ્વયં જાગૃત બને પોતાના હક અને અધિકાર માટે, કારણ કે અત્યારે જે કાંઈ ચાર ચાર લાખ રૂપિયા આપે અથવા તો જે કાંઈ આશ્વાસન આપે એ કાંઈ સરકાર કોઈ ઉપકાર નથી કરતી.
હમ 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 હમ
આપણે એને ત્યાં બેસાડ્યા છે એટલે એણે આ બધું આપવાનું થાય છે. લોકોએ હવે સવાલ કરતું રહેવું પડશે અને જે શક્તિ છે એ સહન કરવાના બદલે શક્તિ છે એ સંઘર્ષ કરવામાં ખપાવવી પડશે.
હમ તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે કોઈ પણ જાતની કિંમત ચૂકવો પણ જીવની કિંમત જે છે તે કોઈ નથી આંકી શકતું અને જીવના બદલામાં જીવ જે છે ક્યારેય નથી આંકી શકાતો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.